હેલો ગાઈસ, સ્વાગત છે તમારો અમારા મસ્ત મજાના એક નવા બ્લોગમાં. કેમ છો તમે બધાય? I hope કે તમે બધાય મજામાં જશો. તો જો આપણે નાહી ધોઈને રેડી થઈ ગયા છે અને આપણે નાઇટ ડ્રેસ જ પહેરી લીધો છે, કેમ કે ગરમી બહુ જ છે અત્યારે. તો આપણે અગાસી ઉપર પવન ખાવા આવી ગયા છે. તો જો અહીંયાનું લોકેશન તમે બધાય, કેટલો મસ્ત મજાનો ઠંડો ઠંડો મસ્ત મજાનો પવન આવે છે. ચાલો, તમે લોકો બ્લોગમાં કન્ટિન્યુ રહ્યો, મળીએ થોડી વારમાં. તો ગાઈસ, જો કેવા મસ્ત મજાના ચીકુડીમાં ચીકુ આવ્યા છે. અત્યારે અમે આવી ગયા છે ઉપર અગાસી ઉપર અને વાતાવરણ એકદમ મસ્ત મજાનું, વરસાદ આવે એવું થઈ ગયું છે. જો કેવા મસ્ત મજાના ચીકુ છે. પવન પણ મસ્ત મજાનો ઠંડો ઠંડો આવે છે. હાલો, તો હવે આપણે નીચે ઉતરી જાય. વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું છે. વરસાદ આવે એ પહેલાં આપણે વયા જાય નીચે. હાલો, હવે તમને બકાલો અને લીંબુડી અને ગુલાબને બતાવું. તો પ્લીઝ તમે લોકો બ્લોગમાં કન્ટિન્યુ રહો. દરવાજો બંધ કરી દે, પછી આપણે જઈએ. વાતાવરણ મસ્ત મજાનું એકદમ ઠંડુ ઠંડુ થઈ ગયું છે ભેગુંથી. પહેલાં તો બહુ ગરમી થતી હતી. તો ચાલો, તમને બતાવું કે આપણે બકાલું કેવું થઈ ગયું છે.
જો આપણો ગલકાનો વેલો કેવો મસ્ત મજાનો ચડી ગયો છે ઉપર, અને એને હું તો એની જગ્યા જ બનાવી લીધી છે, અંદર ચડી ગયો છે. અને આ છે કારેલાનો વેલો. આ છે ચીભડાનો વેલો. આ છે આપણું મસ્ત મજાનું ગુલાબ. આ છે આપણી લીંબુડી. અને આ હોતન ગલકાનું ઝાડ છે. જો એ પણ કેટલો
હેલો ગાઈસ, મારો સ્વાગત છે મારા બ્લોગમાં તમારા બધીનો. જોવો છે, અમે ચાય પી લીધું. હવે હું જમાતખાને જ આવવાની, હમણાં પાછી આવી તો એને મારા ડેડા આગળથી ભાગ લેરાવી.
વિડીયોને લાઈક કરી દેજો, શેર કરજો,
સબસ્ક્રાઈબ કરી દેજો, અમારા વિડીયોને બધીથી લાઈક કરી દેજો,
અમને સપોર્ટ કરજો.
બાય બાય, વારમાં.
મળીએ થોડી વારમાં. જો તો આ ડ્રેસ વેચવાવાળા ભાઈ આવ્યા હતા, તો આપણે બે ડ્રેસ લઈ લીધા છે. બે ડ્રેસ લાઇટ કલરમાં જ લીધા છે. આ છે કુર્તાનું કાપડ, આ છે કોટન અને આ છે સલવાર. આ છે બીજા કુર્તાનું કાપડ, આ છે સલવાર અને આ છે દુપટ્ટો. લાઇટ કલરમાં છે. તો પ્લીઝ તમે લોકો કમેન્ટ કરીને કહેજો કે આ ડ્રેસ કેવા છે. એટલા માટે લીધા, ગરમીના આછા કોટનમાં હોય તો આપણે પહેરવા પણ મજા આવે. બાકી બધા છે પણ બધા વર્કવાળા અને જાડા હોય તો આપણે પહેરવામાં પણ ગરમી થાય, અને અત્યારે ગરમી પણ કેટલી છે, તો કોટનના હોય તો આપણે પહેરવામાં પણ કોઈ પ્રોબ્લેમ ન થાય અને મજા પણ આવે. તો ચાલો ગાઈસ, કમેન્ટ કરીને કહેજો કે કેવા છે અમારા ડ્રેસ, અને મળીએ હમણાં થોડી વારમાં. તો જોવો, અત્યારે વાગી ગયા છે રાતના 9:30 અને મને ને આલિયાબેનને પીઝા ખાવાની ઈચ્છા થઈ હતી, તો અમે લોકોએ મંગાવ્યા છે પીઝા. તો ચાલો આપણે મળીએ આલિયાબેનને.
અમે પીઝા મંગાવી લીધા, તમને કોઈ ખાવું હોય તો આવી જાઓ, અમારા ઘર રાણામાં હોય.
હાલો, આ વિડીયોને અહીંયા જ પૂરો કરીએ છીએ. વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો. સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.